શનિવારે હનુમાન જયંતિ નિમિત્તે પાલના અટલ આશ્રમમાં હનુમાન દાદાને સો કિલોના લાડુનો ભોગ ધરાવાશે, જેને લઈને આશ્રમમાં તડામાર તૈયારી પણ શરૂ કરી દેવાઈ છે. સુરત શહેરના પાલ ખાતેના જૂના અટલ અખાડાના અટલ આશ્રમમાં તારીખ સોળમી એપ્રિલે હનુમાન જયંતિની ઉજવણી કરાનાર છે. છેલ્લા બે વર્ષથી કોરોનાને લઈને સાદાઈથી ઉજવણી કરાતી હતી. જો કે આ વખતે સરકાર દ્વારા કોરોનાના નિયંત્રણો દૂર કરતા હર્ષોલ્લાસ સાથે હનુમાન જયંતિ ઉજવાશે, જેને લઈને તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. પાલના અટલ આશ્રમના હનુમાન જયંતિને લઈને સો કિલોના લાડુનો ભોગ ભગવાન હનુમાનજીને ચડાવાશે અને ભક્તોને પ્રસાદ તરીકે વહેંચાશે. તો રસોઈયાઓ દ્વારા પણ ગુરુવારે સાંજે ચાર વાગ્યાથી લાડુ બનાવવાની કામગીરી શરૂ કરાશે, જે શુક્રવારે પણ યથાવત હતી.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર હનુમાન જન્મ ઉત્સવની ભવ્ય ભવ્ય તૈયારી. સવારે દસ વાગ્યાથી તે રાતના દસ વાગ્યા સુધી ભોજનની વ્યવસ્થા, તેમજ બે હજાર કિલો બુંદીને ગાંઠિયા જમણવારની અલગ, તેમજ ચાર હજાર કિલોનો એક લાડુ. આપણે મિત્રો યાદ કરીએ તો બે હજાર ચારથી આ લાડુની તૈયારી કરી રહ્યા છીએ, ત્યારે પાંચસો ને એકાવન કિલોથી લાડુ શરૂઆત થઈ છે. વધતા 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 એ ચાર હજાર કિલોએ આજે એ તૈયાર થઈ રહ્યો છે. આવો મિત્રો, આપણે હનુમાન જન્મ ઉત્સવ પર્વ પર હનુમાનજી મહારાજને લાડુનો ભોગ લગાવીએ. એમણે પ્રાર્થના કરીએ કે પૂરા વિશ્વમાંથી કોરોના મહામારી જેવી બીમારી નાબૂદ થાય અને પૂરા સમાજમાં, પૂરા વિશ્વમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે એવી મંગલ કામના સાથે, મંગલ શુભકામના સાથે મહંત શ્રી બટુગીરીજી, અટલ આશ્રમ, સુરત.
આમ હનુમાન જયંતિના અવસરે પાલ અટલ આશ્રમ ખાતે વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.